બેડી વાચક પરની અંદર શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાયા ગઈકાલે અમને સમાચાર મળ્યા ગઈકાલે જ અમે પાંચ સભ્યોની ટીમ બનાવી છે જેમાં બે મહિલા શિક્ષિકાઓ એચટાટ આચાર્ય જે છે એ અને ટીપીઓ બીઆરસી અને ત્યાંના લોકલ સીઆસી એમની તપાસ સમિતિ બનાવવામાં આવી છે અને એ તપાસ સમિતિને બે દિવસમાં અહેવાલ આપવાનું કહેવામાં આવ્યું છે આ તપાસ સમિતિ દ્વારા શિક્ષકોના ગ્રામજનોના વાલીઓના અને સરપંચશ્રીના નિવેદન લેવામાં આવશે અને એ તપાસ સમિતિના અને પોલીસના જે અહેવાલો હશે એના આધીન આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે નિયમ અનુસારની કાર્યવાહીમાં સસ્પેન્ડ કરવાની વાત તો આવશે જ પરંતુ એની આગળ જો પોલીસ કેસ અને ફરિયાદ સાબિત થશે તો ઇન્ડિયન પિનલ કોડના અનુસંધાને એની સામે કાર્યવાહી કરવામાં આવશે અને એ પોલીસ કાર્યવાહીને આધીન હશે તપાસમાં આજે અમારી ટીમ જવાની છે